ભાઈ આપણે મુંબઈ, મુંબઈમાં જો તમે નજારો એક ફેરો આમ.
આમ જો ટ્રાફિક તો
અરે મુંબઈમાં ટ્રાફિક ગઈ છે. તો આ રસ્તા તિરપલ કરવાનું બાકી છે. હવે હવે બે ઠેલા આવે ને એટલે માથે નખાઈ જાય એટલે ગાડી ફૂલ પેક થઈ જાય. હવે વાટે છે બે ઠેલા. મુરલીધર. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મુંબઈ. તો આ જો પાછળ એરિયો. તો બીજું ગાડી લોડિંગ, બીજો માલ લોડિંગ થાય છે આપણે બોટાદનો. આપણે કેબલ તો લોડ કરી નાખ્યા હતા કાલે, અને આજમાં થાય છે આવું શું કહેવાય, દોરા દોરા લોડિંગ થાય છે. હા, તો તમે જોવો, તમે નાખવા મામ થાય. દોરો પોપડો હલાવી દીધો. આગળ ઓલા પણ અડી જાય. ત્રણ ચાર વખત આગળ પાછળ કરી પછી લીધી. જો આ પાંચમો વખત ટર્ન કાપે છે આગળ પાછળ. અમારી ગાડી ચાર વખત આગળ પાછળ થઈ છે. અહીંયા હતી અહીંયા લીધી, અહીંયા હતી અહીંયા લીધી. થઈ છે બીજો માલ. તો કંઈક આવો નજારો છે. હું અહીંયા બહાર માથે બેઠો છું પાલ નાખવા. વરસાદ આવે ને એટલે સીધો પાલે જ નાખી દેવાનો. જુઓ તમે, આ પાલની ઉપર જ બેઠો અહીંયા દોરડાના પાલને. વરસાદ આવે એટલે તરત નાખી દેવાનો પાલ. વરસાદનું મોસમ થઈ ગયું ફૂલ. જુઓ વાદળા ઘેર ઘૂર જ છે અહીંયા. હા ભાઈ લોડિંગ કરે છે. દોરડા બોરડા બાંધી દીધા, ત્રિપાલ નાખી દીધો. હવે જઈ છે બીજે. હાલત કંઈક આવી થઈ ગઈ છે. નાવાનો ટાઈમ નથી રહ્યો આજે. હાલો તો હવે નીકળીએ ફટાફટ. તો ભાઈ આપણે મુંબઈ, મુંબઈમાં જો તમે નજારો એક ફેરો આમ.
આમ જો ટ્રાફિક તો
અરે મુંબઈમાં ટ્રાફિક કેવડા જોરદાર. બ્રિજની ઉપર આવેલા જાય છે. મેં કીધું નજારો બતાડી દઈએ એક ફેરું. ભલે આપણે ઉતાવળમાં હોય, ગમે એવામાં હોય, બાકી તમને હું નજારો દેખાડ્યા સિવાય રહેતો નથી. એટલે સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ ચેનલ તમારી. હવે આપણે એને બેઠા છે મજૂર હાઈ કરતો. તો ભાઈ રસ્તો બતાડે છે અમને અને અમે આયલા જઈએ છીએ એને રસ્તે રસ્તે. હાલો તો નીકળીએ આગળ. આવી ગયા જમીને, જમવાની મજા આવી ગઈ છે. મજા આવી ગઈ ને નરસિંહભાઈ?
બે શાક, બે રોટલી, દાળ ભાત, દહીં, મીઠાઈ, પિસ્તાળીસ રૂપિયા ભાણું. ક્યાં ખાવાનું મળે?
પિસ્તાલીસ રૂપિયામાં. અને આ પાછળ જોવો તમે જૂની બિલ્ડિંગ, મહારાષ્ટ્રની જૂની બિલ્ડિંગ છે આ છે. જો
એટલે દહીં ને બહીં ને ક્યાં આવે પિસ્તાળીસમાં ખાવાનું?
હમ આ જૂની બિલ્ડિંગો જોઈ તો આપણે ઓલા ફિલ્મમાં જોયા હોય ને જૂની મુંબઈ, એ યાદ આવવા મળે, એવો એવો સીન છે આ બાજુ. હાલો તો હવે જઈએ સીધા ગાડી હવે.
ટ્રાફિક છે.
જઈએ હવે ત્રીજી જગ્યાએ માલ ભરવા. હાય કર દો ચાચા, હાય કર દો. એ હાય કર દો. હા, દાદા થોડા શરમાય છે. આ જો ટ્રાફિક એમાં આ સિટીમાં જાય છે આપણે ત્રીજી જગ્યાએ ભરવા. બે બાજુ ટ્રાફિક એટલું છે મહારાષ્ટ્રમાં, મુંબઈ
ક્યાં
એટલું થાય છે ટ્રાફિક મુંબઈમાં.
ક્યાં હે?
હા, ટુ વ્હીલર વાળા તો સુધરશે જ નહીં હો ભાઈ, ગાડીને ઘસીને કાઢી ગાડીઓ, કાંઈ સમજે જ નહીં કોઈ. સારું તો કાંઈ વાંધો નહીં, તો બના રહ્યો બ્લોગમાં. દાદા તો શરમાય છે, દાદા કાંઈ બોલતા નથી. કાંઈ વાંધો નહીં, સારું હાલો તો બના રહ્યો બ્લોગમાં. લોકેશન કંઈક આવું છે. અહીંયા જો બિલ્ડિંગનું કામ હાલે ને અહીંયા ખૂતી ગઈ હતી ગાડી, માઇન્ડ માઇન્ડ કાઢી છે ગાડી, બે વખત ખૂતી ગઈ. હાલો તો હવે ગાડી પહેલાં ભરવી ગયા કા, પછી રસા તિરપાલ કરીને ભાગશું. મસ્ત અહીંયા બેઠા છીએ. હાલો એડિટિંગ કરીએ બ્લોગનું હવે. હવે ગાડી આવી આવે ને બીજો ફેરો છે, એક ફેરો મારી દીધો, પછી એક ફેરો લાગી જાય એટલે આપણી ગાડી ભરાઈ જાય. હવે આપણે વાગી જાય છે સાડા છ ને આપણે અહીંથી એક ગાડી હવે આવી જાય ને એટલે માલ ભરાઈ જાય એટલે રસા તિરપાલ કરીને ભાગી જાઉં. એટલે હવે સીધું જ આવશે વાપી. વાપી જઈને આરામથી સુઈ જવાનું છે ગાડી રાખીને. સોમવારે ગાડી દેવાની છે આપણે સોમવારે, એટલે વાંધો નહીં. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો આપણે હવે ગાડી ભરાવી ને પછી નીકળીએ. નીકળી જશે માતાજીનું નામ લઈને. જો અગરબત્તી અગરબત્તી જગવી નાખી. આ નરેશભાઈ જો આગે જાય છે ગાડી, હું ટ્રાફિક જોતો જાઉં છું ને સાઈડ લેતો જાઉં છું ને દેતો જાઉં છું. હા તો અહીંયા એરિયો આખો ના છે ફૂલ ટ્રાફિક વાળો એરિયો, બહુ કંટાળી ગયા છીએ આજમાં અમે. હાલો તો હવે નીકળીએ ટ્રાફિકની બહાર, પછી પાછા મળીએ. સિંગલ સિંગલ રોડ ઉપર ગામડામાં. ને હવે અહીંથી હાઈવે હવે ત્રણ ત્રણથી ચાર કિલોમીટર રો છે. હવે ચાર કિલોમીટર, ત્રણથી ચાર કિલોમીટર હાઈવે રો. હવે આપણે હાઈવે ચડી જવું. ને બાકી રીતે આની વાઇપ વાઇપર તૂટી ગયું છે, એક વાઇપર પટ્ટી દો ઓલી બાજુની. હવે એ હરખી કરવી દો, જો હરખી નહીં થાય તો નવી નાખવી દો હે. બાકી વાઇપર વગર તો હાલશે જ નહીં.
એ વહી ગયું, ઓલી બાજુ તો પડી ગઈ. હા, તો આવું હાલે છે અત્યારે. આજ તો કોને ખબર કેવો દી ઉગ્યો છે. બધું આમ જ થાય છે, ભાંગે તૂટે ભાંગે તૂટે જેવું જ થાય છે. તો કાંઈ વાંધો નહીં, હાલો તો હવે આપણે આગળ વધીએ ધીમે ધીમે, આપણો સફર ચાલુ રાખીએ. બોમ્બે હાઈવે ઉપર અહીંયા ગાડી ડીઝલ નખાવે છે, દસ હજારનું ડીઝલ નખાવાનું છે અહીંથી. પછી એક વાસી ગાડી શૂટ થાય સીધી વાપી હુંધી. અહીંયા નસીભાઈ ડીઝલ નખાવે. હાલો તો હું તમને બતાડું, જુઓ. હાલો તો હવે ડીઝલ નખાવીને નીકળીએ હવે સીધા. વાગી ગયા છે બે, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણે ગુજરાત બોર્ડરે. અહીંથી ગુજરાત બોર્ડર બે કિલોમીટર આગી છે અને જમીને આપણે હજી નવરા થયા છીએ. જમવા આવ્યા ગયા હતા બે વાગે જમવા, કેમ કે બોર્ડર ક્રોસ કરવાની હતી ને એટલે. હા તો વાંધો નહીં. તો આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.